અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે?
આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.
અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે?
આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.
અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે?
આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.
અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે?
આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.
અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે?
આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.
અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે?
આ તો અટકતો જ નહીં મળે.